નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ઉનાળો આવે એટલે સૌને સ્વિમિંગ પુલ દેખાય અને નવસારી ખાતે જો સ્વિમિંગ પુલ હોય અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આમ તો ઘણા બધા પ્રોજેક્ટો નવસારી વિજલપોર નગરપાલિકાના એવા છે કે જે ધોળા હાથી સમાન છે, પણ આ એક એવો પ્રોજેક્ટ નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો કે જે સૌથી સફળ કહી શકાય. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ પ્રોજેક્ટ જે ખરો એ પ્રોજેક્ટ છે સ્વામી વિવેકાનંદ તરણકુંડ, અને આ ઓલિમ્પિક કક્ષાનો એક સ્વિમિંગ પુલ છે. અને જ્યારે ઉનાળો આવે એટલે સૌ કોઈ, પછી નાના બાળકો હોય કે વૃદ્ધ હોય, સૌને સ્વિમિંગ પુલમાં તરવા માટેની મજા આવતી હોય છે. તો અમે આવી પહોંચ્યા છે સ્વામી વિવેકાનંદ તરણકુંડ ખાતે અને સૌ પ્રથમ જ્યારથી આ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે ત્યારથી એક મેનેજર કમ ટ્રેનર જેને કહી શકાય એવા ઇલિયાસભાઈ શેખ આપણી સાથે જોડાયા છે. ઇલિયાસભાઈ, કઈ રીતેની સુવિધા, શું ટાઈમિંગ અને ઉનાળો આવે એટલે દેખીતી વસ્તુ છે કે ભાઈ સ્વિમિંગ પુલમાં ધસારો વધે, શું જણાવશો એ વિશે?
સવારના 5:45 વાગે સ્વિમિંગ પુલ ચાલુ થઈ જાય છે. 6:15થી 6, 7, 7થી 8, 8થી 9, 9થી 10થી 11 એવા વિવિધ બેચો ચાલે, શીખાઉ બેચો ચાલે છે. 7થી 5 ઓનલી લેડીઝ બેચ ચાલે છે. 5થી 6, 6થી 7થી 8 શીખાઉ બેચ અને નનર બેચ ચાલે છે. અહીંયા સુવિધામાં એવું છે કે દરેક બચ્ચાઓને અમે એને ગેપ પાડી દેવાના, શીખાઉ બેચ અલગ છે, નાનાનો બેચ જગ્યા અલગ બનાવવામાં આવે છે. બે સ્વિમિંગ ટ્રેનરો છે અને બે લાઈફ ગાર્ડ અત્યારે અમારી પાસે છે.
તમે જુઓ એ પ્રમાણે કે બે સ્વિમિંગ ટ્રેનરની સાથે બે લાઈફ ગાર્ડ જે ખરા એ પણ છે. તમે જોઈ શકો છો તો સૌ કોઈ જે ખરા અત્યારે પોતપોતાની રીતે એન્જોય કરી રહ્યા છે. તમે જોશો તો નાના બાળકોથી લઈને મોટા સુધીનાઓ જે શીખે છે એમના માટે લાઈફ ગાર્ડની સાથે તમે જુઓ છો એક રબર જેવું બધાને બાંધવામાં આવ્યું છે અને વચ્ચે દોરી પણ રાખવામાં આવી છે. તો ઉનાળો આવે અને ત્યારે કેટલો ધસારો વધે, કેટલા લોકો વધારે આવે અને ખાસ કરીને જો વાત કરીએ તો એક ઘટના બની જવા પામી બરોડાની અંદર, ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય તરણી, અને ત્યાર પછીથી બાળકોને શીખવવા માટે વાલીઓનો કેવો જાગૃતતા છે, એ કેવો વિચાર છે?
તમારી વાત સાચી છે. જ્યાર પછી આ બનાવ બન્યો છે તો ઘણા બાળકોને વાલીઓ શીખવા માટે સ્પેશિયલ આમ જ લાવે છે, કારણ કે લાઈફ સેવિંગ ગેમ છે. આ શીખેલું ક્યારે બી ઇમરજન્સીમાં, ડિઝાસ્ટરમાં કામ આવ્યું આ ગેમ છે અને દરેક બાળકોને શીખવવું જરૂરી છે. સ્કૂલોમાં બી આ હવે સ્વિમિંગ પુલ બાબા ચાલુ કરવામાં આવે છે અને હાલ ઉનાળાની સિઝન હોય, વેકેશન હોય, તે જે આડે દિવસે રનિંગના દિવસે જે પબ્લિક એની 3 ગણી પબ્લિક અત્યારે રોજ આવે છે અહીંયા. અમારે દરેક 80-90 માણસ હોય, કઈ કેટલી સવારના 100-100 માણસની સંખ્યા થાય છે.
તમે જુઓ એ પ્રમાણે કે સવારે તો એક એક બેચની અંદર 100-100 માણસોની સંખ્યા થઈ જાય છે, બાકી 80-90 રેગ્યુલર જોવા મળે છે. તો સાથે જ તમે જોશો તો એક માતા પોતાની વહાલસોઈ નાનકડી દીકરીને તૈયાર કરી રહ્યા છે અને એને એ જે લાઈફ ગાર્ડ જે કહી શકાય એ લાઈફ ગાર્ડ બાંધી રહ્યા છે. તો આ પ્રમાણે કે તમે નાના નાના ભૂલકાઓને જોશો તો ત્યાં કોચ પણ છે, કોચની સાથે તમે જોશો તો પેરેન્ટ્સ પણ છે અને જેઓ જે ખરા બાળકોને તો આ ઉનાળાની ગરમીની અંદર બધા બાળકો જે ખરા વેકેશન પડી ગયું હોય અથવા તો જેમના એમને એક્ઝામ ઓવર થઈ ગઈ હોય તો એ લોકો પોતે એક જે પ્રમાણે ટ્રેનરે કહ્યું, ઇલિયાસભાઈએ કહ્યું કે ભાઈ, આ એક લાઈફ સેવિંગ ગેમ છે અને જેના સંદર્ભની અંદર તમે જોશો તો ઘણા બધા બાળકો અહીં જોઈ શકાય છે. સાથે જ જો વાત કરવામાં આવે, કારણ કે આ નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા સંચાલિત છે એટલે ફીની અંદર પણ ઘણી બધી રાહત થતી હોય છે. ફીનો સ્લેબ શું છે આમાં?
ફીનો સ્લેબ છે અમારા 3 મહિનાના 600 રૂપિયા, જે 3 મહિના અલગ બીજી નગરપાલિકામાં 1200થી 1800 રૂપિયા છે. બાજુમાં કોર્પોરેશનમાં 3 મહિનાના 1800 રૂપિયા, 1500 ફી છે. એની આપણે એની કક્ષા, એની લેવલ આપણે ખૂબ ઓછી ફી રાખીએ, જેથી કરીને વધુ વધુ લોકો આમાં ભાગ લઈ શીખી શકે અને નાનામાં નાનો વર્ગ આમાં ઇન્વોલ્વ થઈ શકે. એ માટે નગરપાલિકા આનામાં વહીવટ કરતાં વિચારીને ફી બહુ નોમિનલ રાખી છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તમે જુઓ એ પ્રમાણે કે 3 મહિનાના માત્ર 600 રૂપિયા. હવે 3 મહિનાના 600 રૂપિયા જેવી નજીવી ફીની અંદર તમે તમારા બાળકને એક લાઈફ સેવિંગ ગેમ શીખવી શકો છો કે ન કરે નારાયણને કોઈ ઇમરજન્સી આવે, કોઈ દુર્ઘટના વખતે બાળક પોતે જો થોડું ઘણું તરી શકતો હોય તો બહાર નીકળી શકે. મોટા માટે પણ એટલું જ જરૂરી છે. અને સાથે જ અહીં જેન્ટ્સ અને લેડીઝ માટે અલગ અલગ તમે જોશો તે પ્રમાણે ચેન્જિંગ રૂમ, લોકર રૂમ અને સાથે જ સાબરથી માંડીને દરેક સુવિધાઓ અને જે પ્રમાણે ઓલિમ્પિકના ગેમની અંદર જે લેવલનું સ્વિમિંગ પુલ જોઈતું હોય એ લેવલનું સ્વિમિંગ પુલ આપણા નવસારી ખાતે છે. સાથે જ જો વાત કરીએ તો ટ્રેનરો કઈ કઈ પ્રકારની ટ્રેનિંગ આપે છે અને ટ્રેનરો પોતે કેટલા ક્વોલિફાઈડ છે?
ટ્રેનર બધા છે, સર્ટિફાઈડ ટ્રેનર છે. મારા બે લાઈફ ગાર્ડ સર્ટિફાઈડ ટ્રેનર છે. ટ્રેનર પણ બેઝિક શીખવીએ છીએ અમે પહેલે, પછી અમે દર વખતે કેમ્પો કરીએ છીએ. એમાં એનઆઈએસ કોચ છે, એમપી માસ્ટરોને લાવીએ છીએ. 21 દિવસનો કે અમે મેમાં રાખીશું. તેમાં એડવાન્સ લેવલની ટ્રેનિંગ આપવામાં છે કે ભાઈ, કોઈ તમે ડૂબતા હોય, ડિઝાસ્ટર થાય તે કેવી રીતે બચવું, આ તો શીખવીએ જ છે, પણ તે એડવાન્સ લેવલની, કોઈ ઝરણામાં ડૂબી જતા હોય, દરિયામાં ડૂબાતા હોય, દરિયામાં ડિઝાસ્ટર, એ માટે અમે મેમાં કેમ્પ કરીએ છીએ. 21 દિવસનો કેમ્પ કરીએ, એમાં લગભગ 30થી 40 છોકરા દર વર્ષે ભાગ લે છે. આ કેમ્પથી અમે ઘણા બધા છોકરા રાષ્ટ્રીય કક્ષાએ અને રાજ્ય કક્ષાએ મેડલ બી પાડ્યા છે. એમાં ઘણા સૌથી પહેલાં મેડલ પૂજા, આપણી નામ કૃષ્ણા પંડ્યા, કૃષ્ણા પંડ્યાને ગુજરાતનો પહેલો મેડલ લીધો. આજે ડીઓએસઓ તરીકે નોકરી કરે છે. આ સ્વિમિંગ પુલમાંથી લોકોએ મેડલ મેળવીને સરકારી નોકરી, પોલીસમાં, આરપીએ, સીઆરપીએફમાં અને રેલવેમાં નોકરી મેળવેલ છે.
તમે જુઓ એ પ્રમાણે કે સીઆરપીએફ હોય, રેલવે હોય કે સરકારી નોકરી સુધી આ સ્વિમિંગ પુલમાંથી જેમણે ટ્રેનિંગ મેળવી છે અને ટ્રેનિંગ મેળવીને એ લોકો નેશનલ, ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ મેડલો જીતીને આવ્યા છે. તો તમે જોશો એ પ્રમાણે કે અત્યારે જે ખરા એ ટ્રેનર બધાને શીખવી રહ્યા છે અને સાથે જ જે ખરા એમની પાસેથી નાના નાના બાળકો, ભૂલકાઓ પણ ટ્રેનિંગ લઈ રહ્યા છે. તો આ પ્રમાણે આ નવસારી ખાતે આપણું સ્વિમિંગ પુલ છે સ્વામી વિવેકાનંદ તરણકુંડ. અને જે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સૌથી બેસ્ટ અને કહી શકાય કે ભાઈ નેશનલ લેવલ અને એ જે ઓલિમ્પિકની અંદર જે પ્રમાણેનું જોઈતું હોય એ પ્રમાણેની સુવિધાઓથી સજ્જત ધરાવતું અને 3 મહિનાના માત્ર 600 રૂપિયા સુધીની ફી ધરાવે છે. તો ત્યારે વાલીઓ પણ છે, વાલીઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને અમારી સાથે વાલી જોડાય છે. બેન, શું નામ છે આપનું અને આપની દીકરો છે કે દીકરી?
માધવી. દીકરી છે ધ્યાની.
કેટલા વર્ષની છે?
11 વર્ષની છે.
તો 11 વર્ષ પછી શા માટે એવું લાગ્યું કે આપણે એને સ્વિમિંગમાં મૂકવી જોઈએ?
અત્યારે પરિસ્થિતિ એવી છે કે વરસાદ ચોમાસામાં રેલ આવી, બાળકો સ્કૂલેથી આવવાની બહુ તકલીફ પડી, ત્યારે એને જો સ્વિમિંગ આવડતું હોય તો આપણને થોડુંક ટેન્શન ઓછું, રિક્ષામાં જાય તો ખરા, પણ કોઈક વાર એવી પરિસ્થિતિ આવી જાય તો બાળકને પોતાને બી એ આવડતું હોય તો એ પોતાનું રક્ષણ કરી શકે. એના માટે એને એક સ્કિલ આવડે એના માટે, અને સ્વિમિંગના બી કેટલા બધા ફાયદાઓ છે, એટલે એટલા માટે એને મૂકી.
તમે જુઓ એ પ્રમાણે કે ખૂબ જ સરસ મજાની વાત કરી. નવસારીની અંદર ઓલમોસ્ટ દર વર્ષે એકવાર તો રેલ આવે જ છે અને રેલની અંદર બાળકો જ્યારે સ્કૂલે જાય છે તો ત્યારે એમને કંઈક દુવિધા ન પડે અને એક સ્કિલ તરીકે પણ શીખવવું જોઈએ. ખૂબ સરસ મજાની વાત એક વાલીએ કહી. તો સાથે જ તમે જોશો કે નાના નાના ભૂલકાઓ જે ખરા એ ગરમીની અંદર સ્વિમિંગનો આનંદ લઈ રહ્યા છે અને ટ્રેનર જે ખરા એ ટ્રેનર પણ એમને જે ખરા એ સારી રીતે સમજાવી રહ્યા છે. તો આ પ્રમાણે નવસારી વિજલપોર નગરપાલિકાના એક કલગી સમાન પ્રોજેક્ટ એટલે કે તરણકુંડ, અને તરણકુંડની અંદર આપ જોશો એ પ્રમાણે કે હાલ ગરમીની સિઝન હોવાના કારણે સંખ્યામાં ખૂબ વધારો થઈ રહ્યો છે. સવારે 6 વાગ્યાથી લઈ ને બપોરે 11 વાગ્યા સુધીના બેચીસ છે અને સાંજે પાછા 4 વાગ્યાથી લઈ અને સાંજે 7 વાગ્યા 8 વાગ્યા સુધીના બેચીસ છે અને લાઇટની પણ એટલી જ વ્યવસ્થા છે અને એક એક બેચની અંદર લગભગ 100-100 વિદ્યાર્થીઓ થઈ જાય છે. અને આ પ્રમાણે એક સરસ મજાનો પ્રોજેક્ટ એટલે કે નવસારી વિજલપોર નગરપાલિકાનું તરણકુંડ. તો આ જ પ્રમાણે બીજી કંઈ પણ માહિતી આપને જોઈતી હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જે અમને લખશો, જેથી કરી અમે આપને સચોટ માહિતી આપી શકીએ. નિહાળતા રહો navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.